આમ યાદ કે પણ.
હું સ્વર્ગનો રાજા ઇન્દ્ર. આજ મારી ઇન્દ્રપુરની અંદર કોઈ એવો તપસ્વી રાજા તપ કરી રહ્યો છે, જેના તપથી મારું આખું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. તેની મને કઈ સમજણ પડતી નથી. હું આજે પોતે રાજા ઇન્દ્ર, હું મારી ધમકી બતાવું છું. ઓ પેલો પેલો બોણ આકાશમાં મારું રે, પેલો પેલો બોણ આકાશમાં મારું રે, આકાશ પતાળ જેમ એ કરું. બીજો બીજો બોણ પાતાળમાં મારું રે, બીજો બીજો બોણ પાતાળમાં મારું રે, પાતાળ તો જેઠના પાર કરું. મેં પણ મારી ધમકી બતાવી છે, છતાં મેં કોઈ તપસ્વી રાજાની ખબર પડતી નથી. તે માટે હું મારા નાના ભાઈ બ્રહ્માને બોલાવું છું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આવો ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા ચાલિયા. ચાલ્યા ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા ચાલિયા.
ઓ ઇન્દ્રદેવને મારા પ્રણામ છે.
ઓ બ્રહ્માજીને મારા અભિનંદન છે.
ઓ ઇન્દ્રદેવ, મને શા માટે બોલાવ્યો?
તમને બોલાવવાનું એક જ કારણ છે કે આપણા ઇન્દ્રસન રાજની અંદર કોઈ એવો તપસ્વી રાજા તપ કરી રહ્યો છે, જેના તપથી આપણું આખું ઇન્દ્રાસન નગરી ડોલી રહી છે. મેં પણ મારી ધમકી બતાવી છે, છતાં મને કઈ સમજણ પડતી નથી, તે માટે તમને બોલાવ્યા છે.
સારું, હું પણ તપાસ કરું છું.
ભલે.
એ પેલો પેલો કોંડ આકાશમાં મારું રે, પેલો પેલો કોંડ આકાશમાં મારું રે, આકાશ પાતાળ પેલો એક કરું. એ બીજો બીજો કોંડ પાતાળમાં મારું રે, બીજો બીજો કોંડ પાતાળમાં મારું રે, પાતાળ કે કાળે મારો કાળો. હો ઇન્દ્રદેવ, મેં પણ તપાસ કરી, મને પણ કઈ ખબર પડતી નથી. તે માટે દેવાધિદેવ વિષ્ણુદેવને બોલાવવા પડશે.
ભલે.
આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે. એ આવો ઇન્દ્રપુરીમાં, બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે.
છકેડું છે ને.
હે આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ ચાલિયા રે.
હા ને.
તે ચાલ્યા ઇન્દ્રપુરી મોય, બ્રહ્માના બોલાયા વિષ્ણુ ચાલિયા. હો મારો નાય બ્રહ્માને અભિનંદન છે.
હો વિષ્ણુદેવને પ્રણામ છે.
હો, મને બોલવાનું શું કારણ?
હો ઇન્દ્ર.
યે પેલો પેલો ચાક.
એ બીજો બીજો ચક્કર પાતાળમાં મારું રે, બીજો બીજો ચક્કર પાતાળમાં મારું રે, પાતાળથી કાઢીના પ્રાણ કાઢો. હો, મેં પણ મારી ધમકી બતાવી જોઈ, પણ મને પણ કઈ ખબર પડતી નથી, માટે ભગવાન શંકરને બોલાવવા પડશે. આજે વિષ્ણુના બોલાયા શંકર આવજો રે, રે આવો ઇન્દ્રપુરીમાં, વિષ્ણુના બોલાયા શંકર આવજો રે.
કૈલાસે ઉતરે
આયો શંકર કૈલાસે ઉતરે આયો.
હો તમે સર્વદેવ ઘરે જાઓ, હું તમારા દુખડો ભાગીને આવીશ. ઇન્દ્ર જાજો ઇન્દ્રપુરીમાં, હોજી રે, ઇન્દ્ર જાજો ઇન્દ્રપુરીમાં, દુખડો ભાગીને અમે આવશું હોજી.
બ્રહ્મા જાજો બ્રહ્મપુરીમાં હોજી રે, બ્રહ્મા જાજો બ્રહ્મપુરીમાં, દુખડો ભાગીને અમે આવશું. વિષ્ણુ જાજો વૈકુંઠમાં હોજી રે, વિષ્ણુ જાજો વૈકુંઠમાં, દુખડો ભાગીને અમે આવશું.
પાર્વતી જાજો કૈલાસમાં હોજી રે, પાર્વતી જાજો કૈલાસમાં, દુખડો ભાગીને અમે આવશું હોજી. ઓહો, અજમલ રાય બાર વર્ષથી તપસ્યા કરી રહ્યા છે, તો તેમને એક સપના ગડ ગડ બાજુ બરાત અજમેર રાજા રે, ગડ ગડ બાજુ બરાત અજમેર રાજા. એ અજુમની સપનાય શંકર ભગવાન, અજુમની સપનાય શંકર ભગવાન. એ સવા મહેતા લાડુ લેજો પોચ અજમેર એ સવા કોની માય અજુમેલ રાજા. એ પ્રભુનો પગલિયો પકડજો અજુમેલ રાજા. એ દ્વારકો તો નાથ મેળો ભાગશે અજુમેલ રાજા. જય જય દ્વારકાના. ઓહો, આ શંકર પુત્ર કોઈનો થયો નથી અને થશે પણ નહીં. અલખ નિરંજન.
હા હા, પટ પાડ્યો.